સીતારામ, જય માતાજી બધાને. કેમ છો? મજામાં ને? આશા રાખું છું કે આપ સૌ મજામાં જશો અને માતાજી સૌને ખુશી રાખે એવી સૌને શુભેચ્છા. તો મિત્રો, આજનો વીડિયો ખાસ આપણા પશુપાલન કરતા માલધારીઓ ભાઈઓ માટે છે, કેમ કે આ ચોમાસાની ઋતુમાં માખી અને મચ્છરના ઉપદ્રવને કારણે આપણા પશુને બહુ હેરાનગતિ થતી હોય છે. એ માખી અને મચ્છરના ઉપદ્રવથી આપણા પશુને કેવી રીતે બચાવવા એના માટેનો ખાસ દેશી ઉપાય તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો, વીડિયો સ્કીપ ન કરશો. તો હવે મોડું ન કરીએ, કરીએ આપણે વિડીયોની શરૂઆત. મિત્રો, ચોમાસાની ઋતુમાં માખી અને મચ્છરના ઉપદ્રવને કારણે આપણા દૂધના પશુઓમાં તો ખાસ નોંધપાત્ર એવો દૂધનો ઘટાડો જોવા મળે છે અને એને કારણે આપણી આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થતો હોય છે. તો આપણા પશુને માખી અને મચ્છરના ત્રાસથી બચાવવા માટે આપણા ઘરગથ્થુ બધી વસ્તુ એનો જ આપણે દેશી ઉપાય કરવાનો છે અને એમાં શું શું વસ્તુ જોહે તે હું તમને બતાવું અને એ પ્રમાણે તમે પણ તમારા પશુને ઉપાય કરો, જેને કારણે આજ એક દિવસ લગાડશો તો દસ દિવસ સુધી માખી કે મચ્છર તમારા પશુની બાજુમાં પણ આવવાનું નહીં વિચારે. તો મિત્રો, સૌ પહેલાં આપણે આ પાંચ ગોટી કપૂર લીધી છે, જે આપણે ઘરમાં દીવા કરવામાં ઉપયોગ કરીએ છીએ તે કપૂર કપૂરની પાંચ ગોટી લીધી છે. વીસેક ગ્રામ જેટલી હળદર લીધી છે અને આ સો ગ્રામ સરસાનું તેલ લીધું છે. તો આ ત્રણેય વસ્તુમાંથી મિશ્રણ કરી અને આપણે પશુને મચ્છરથી બચાવવાનો ઈલાજ આપણે કરવાનો છે. સૌ પહેલાં કપૂરને છે ને આપણે આપણી આ દેશી ખાંડણીમાં પીસી લેવું, એકદમ ભૂકો કરી નાખવાનો, કણી ન રહેવી જોઈએ, જેને કારણે મિક્સ સારું થઈ જાય. તો પહેલાં આપણે સૌ પહેલાં કપૂરને દેશી ખાંડણીમાં પીસી લેવું. આ કપૂર છે, આપણે દીવો કરીએ. હવે એને આપણે ખાંડણીથી પીસી લેવું, એકદમ પાવડર બનાવી નાખવાનો, કણી ન રહેવી જોઈએ, જેથી કરીને આપણે મિક્સ કરવામાં હાઈ ક્લાસ વ્યવસ્થિત મિક્સ થઈ જાય અને ભળી જાય. એકદમ પેસ્ટ બનાવવાની છે આની. તો પહેલાં આપણે એને પીસી લઈએ, હાઈ ક્લાસ પાવડર બનાવી નાખી. તો જો કપૂર આપણું પીસાય ફર્સ્ટ ક્લાસ પાવડર બનાવી લીધો છે. હવે આપણે કટોરામાં પહેલાં સૌ પહેલાં આ સરસાનું સો ગ્રામ તેલ લીધું છે, તે કટોરામાં લઈ લઈ.
એમાં જે આપણે પીસીને બનાવ્યો છે કપૂરનો પાવડર, તે આપણે કપૂરના પાવડરને હવે સરસોના તેલમાં મિક્સ કરશું. હવે એમાં આપણે હળદર મિક્સ કરી દેશું. હવે આ ત્રણેય વસ્તુને આપણે હવે સારી રીતે મિક્સ કરી લેવાની છે. એકદમ હાઈ ક્લાસ મિક્સ કરી અને આની પેસ્ટ બનાવી લેવાની છે મલમની જેમ. હવેથી એકદમ હલાવી હલાવીને પૂરું મિક્સ થાય ત્યાં સુધી એને મિક્સ કરવાનું છે. કોઈ કણી ન રહેવી જોઈએ. એકદમ ફર્સ્ટ ક્લાસ મિક્સ કરી લેવાનું છે. જો જો આપણું પેસ્ટ હાઈ ક્લાસ મિક્સ થઈ ગઈ છે. હવે જ્યાં જ્યાં આપણા પશુને શરીરે બહુ માખી બેસતી હોય ત્યાં હાથેથી લગાડી દેવાનું છે આવી રીતે, એટલે માખી કે મચ્છર એની બાજુમાં ના જાય. આપણા પશુને માખી કે મચ્છર અડશે જ નહીં. આ લગાડશો ને એટલે એનાથી દૂર જ રહેશે. જ્યાં જ્યાં માખીને મચ્છર બહુ પશુને બેસતા હોય ત્યાં આવી રીતથી આ ત્રણ આંગળીઓ વડે આવી રીતે લગાડી દો. માખીને મચ્છર છે ને પશુની બાજુમાં નહીં આવે. આવી રીતથી જ્યાં જ્યાં બહુ મચ્છર માખી પશુને બેસતા હોય ત્યાં લગાડી દો. માખી કે મચ્છર પશુની બાજુમાં આવવાની કોઈ શક્યતા જ નથી.
તો મિત્રો, તમે પણ હવે દેશી નુસ્ખો અપનાવી અને માખી મચ્છરના ઉપદ્રવથી આપણા પશુઓને બચાવો. અને કેવો લાગ્યો અમારો વિડીયો તે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.